અને બીજું મેં તો એવું પણ જોયું છે, ઘણી વ્યક્તિ છે ને, તમે જેમ સંસ્કારની વાત કહી ને, કે એને કદાચ ભારે થવાના સંસ્કાર જ થઈ ગયા છે. હમણાં હમણાં જ બેન આવેલા, પણ કે સર બહુ પ્રોબ્લેમ છે, એમ કે હમણાં છે ને, એમ કે અમારા કેશિયર બહાર ગયા, રજા પર ગયા હશે અથવા તો એમની ટ્રાન્સફર થઈ હશે. અને પછી એમ હોય છે કે ભાઈ એ કેશ પર કોણે બેસવાનું, કે જે પેલા ક્લેરિકલમાંથી સૌથી સિનિયર હોય ત્યાં બેસવાનું. તો એને એમ કહ્યું કે એ કદાચ છે ને 2 મહિના સિનિયર હતી, એને પસંદ નહોતું, કારણ કે તે જવાબદારી આવે, કંઈ ગડબડ થઈ ગઈ તો તકલીફ, તો એને ગમતું નહોતું. તો એવી ડિસ્ટર્બ થઈ ગઈ કે એમાં શું, એમ કે તો 2 મહિના જ મારાથી જુનિયર છે, એને પણ બેસવું જોઈએ. તો મેં કહ્યું કે બેન આ તો નિયમ છે ને, તમે શું કામ એને નેગેટિવલી લો છો? હવે ખરેખર જ્ઞાન એટલે શું?
જ્ઞાન એટલે જીવનના મૂળભૂત સત્યોની સમજ, કે જે સિદ્ધાંતો પર અથવા જે સત્યો પર આપણું જીવન ચાલે છે અને આ સંસાર ચક્ર ચાલે છે, એ સનાતન સત્યોની જે સમજ છે એ સત્ય કેવળ પરમાત્મા જ બતાવી શકે છે.
શકે છે.